ગુજરાત વાસીઓ, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો દર્શક મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 5 સપ્ટેમ્બર અને 5 સપ્ટેમ્બર એટલે કે વરસાદના રાઉન્ડનો આજે છે બીજો દિવસ. આજે બીજા દિવસે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સામાન્યથી લઈને કોઈક કોઈક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. આજે મોડી સાંજથી જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર ભારેથી અતિ ભારે 5થી લઈને 7-7 ઇંચ સુધીના વરસાદો પણ જોવા મળ્યા છે અને દક્ષિણી ગુજરાતમાં તો રીતસરના મેઘ તાંડવો પણ જોવા મળ્યા છે. અત્યારે આપણે વધુમાં વાત કરીએ તો અત્યારે ગુજરાતના કોઈક કોઈક વિસ્તારોમાં લાઈવ અતિ ભારે વરસાદો પણ શરૂ છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે તેની આપણે વાત કરીએ તો રાજપરા સાઈડના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, બોડેલી છે, વડોદરાના અમુક ભાગો છે. આ તમામ વિસ્તારોમાં સામાન્ય વરસાદોની શરૂઆત આજ વહેલી સવારથી જ થઈ ગઈ છે. એટલે કે આજ સાંજ સુધીમાં તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. અને આપણે વધુમાં વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી સામે આવી રહી છે, તેના પણ આપણે આજના વિડીયોમાં નજર કરીશું. તો હવે વિડીયોની શરૂઆત કરીએ અને તમને અત્યારે સિસ્ટમની લાઈવ લોકેશન આપીએ, એટલે કે સિસ્ટમ ક્યાં પહોંચી છે. જો પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા મુજબ આ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારોથી ગુજરાતના દક્ષિણી ભાગો સુધી પહોંચી ગઈ છે અને આ સિસ્ટમની તીવ્રતા ખૂબ જ મજબૂત અને વિશાળ હોવાના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો એટલે કે સાર્વત્રિક ગુજરાતમાં ભારેથી સામાન્ય વરસાદ જોવા મળશે. હવે પરેશભાઈ ગોસ્વામીની આગાહીઓ મુજબ જ આપણે વધુમાં વાત કરીએ, આજે બપોર બાદ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર ખૂંખારી વરસાદ જોવા મળશે. આજ સવારથી જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ જોવા મળશે. કોઈક કોઈક વિસ્તારોમાં 5 અને 10 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળી શકે છે. આજે બપોર બાદના આપણે સમાચાર જાણીએ તો આજે બપોર બાદ ગુજરાતના કોઈક કોઈક વિસ્તારોમાં 15-15 ઇંચ સુધીના વરસાદો પણ જોવા મળી શકે છે. હવે આપણે વરસાદની વાત કરીએ તો વલસાડના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ જોવા મળશે. આહવા, ડાંગ, નવસારી, સાકરી તેમજ નવાપુરના વિસ્તારો, વ્યારા છે, નંદુબારના વિસ્તારો છે, આ વિસ્તારોમાં ઓલપાડ છે, ઉમરપાડા છે, સતાણાના વિસ્તારો છે, તેમજ આ તરફ સાપુતારા છે, તેમજ બોપખેલ સાઈડના વિસ્તારો છે, વ્યારા છે, બોડેલી છે, વાંસદા સાઈડના વિસ્તારો, તમામ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદો આજે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. સુરતના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ઉમરપાડા છે, આ તરફ ખાપર છે, ડેડિયાપાડા છે, વાંકલ છે, કોસંબાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, તેમજ દેહજના વિસ્તારો છે, દાહેજના વિસ્તારો, તેમજ સિનોર છે, બાલા સિનોર છે, તેમજ ટંકાલાના વિસ્તારો છે, કરજણના જાંબુસરના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે બપોર બાદ ગુજરાતના કોઈક કોઈક વિસ્તારોમાં તો અતિ ભયંકર વરસાદના કારણે નદી નાળા પણ છલકાઈ શકે છે. નદીઓ ગાંડી ટૂર બનશે અને રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી પણ તસવીરો આજે સામે આવી શકે છે. અને આજે લગભગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની પણ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના કોઈક કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તેમાં પણ વધુમાં વાત કરીએ તો હવે આગામી 24 કલાકમાં અલંગ છે, તેમજ ભાવનગર છે, અમરેલી છે, જસદણ છે, બોટાદ છે, તેમજ વિંછિયાના વિસ્તારો છે, પાળિયાદના વિસ્તારો છે, ગઢડાના છે, બરવાળા, વલભીપુર, આ તરફ સિંહોરના વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા, રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, થાન, વાંકાનેર, આ તમામ વિસ્તારોમાં 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. જૂનાગઢ છે, ગોંડલ છે, મોરબી છે, આ તરફ રાજકોટ છે, થાન છે, હળવદ છે, ગાંગધ્રાના કુડાના વિસ્તારો, તમામ વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. અને આપણે વધુમાં વાત કરીએ તો આ તરફ વાત કરીએ તો દસાડાના વિસ્તારો છે, કડી છે, ગાંધીનગર છે, માણસા છે, પ્રતિજ છે, હિંમતનગર, ઈડરના વિસ્તારો છે, ખેડ બ્રહ્મા, આ તરફ વડનગર, મહેસાણા, મોઢેરા, હરજી, ચાણસ્માના શહેરના વિસ્તારો, રોડાના વિસ્તારો છે, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ભાટસણના વિસ્તારો, પાલનપુર તેમજ દિયોદરના વિસ્તારો, ડીસાના તેમજ આ તરફ ધાનેરાના વિસ્તારો, થરાદના વાવ થરાદ જે નવો જિલ્લો છે ત્યાં પણ આજે આ તમામે તમામ વિસ્તારો મેં તમને જણાવ્યા ત્યાં પણ આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. સુઈ ગામના વિસ્તારો છે, સાંચોર, રાનીવાવના વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીથી લઈને પંચમહાલ તેમજ આ તરફ અમદાવાદ સુધીના વિસ્તારો સુધી પણ ભારે વરસાદ જોવા મળી શકે છે.
આ તરફ રાની વાવના વિસ્તારો, અંબાજીના વિસ્તારો, ખેડ બ્રહ્માના, ઈડરના વિસ્તારો, વડનગરના, હિંમતનગર, મોડાસા, બાયડના વિસ્તારો, માલપુર, લુણાવાડા, ગોધરા, કપડવંજ, બાલાસિનોર, મહુવા તેમજ મહેસાણા, ડાકોર તેમજ વધુમાં વાત કરીએ તો નડિયાદ, કેશોરના વિસ્તારો, ઓડાના વિસ્તારો, સારસાના, આણંદના, સુનાઓના વિસ્તારો, સોજિત્રા તમામ વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદો જોવા મળશે. ઓલ ઓવર આપણે વાત કરીએ તો મધ્ય, દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્રના અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદો અને બાકીના ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. કચ્છમાં આજે 5 સપ્ટેમ્બરના દિવસે કોઈ પણ સારા વરસાદની અપેક્ષા બાંધી શકે નહીં, કારણ કે સિસ્ટમની અસર અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી રહી નથી. પરંતુ પરેશભાઈએ જણાવ્યું તે મુજબ ઓલ ઓવર ગુજરાતમાં સામાન્યથી ભારે વરસાદ પડશે. જેમ જેમ સિસ્ટમ અને જેમ જેમ દિવસો પસાર થઈ જશે, એટલે કે 6થી 7 સપ્ટેમ્બર વચ્ચે કચ્છના પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. અને વધુમાં આપણે વાત કરીએ તો આ સિસ્ટમની મુખ્ય અસરો 7 સપ્ટેમ્બર અને 8 સપ્ટેમ્બરના રોજ જોવા મળશે અને 8 સપ્ટેમ્બરના રોજ કચ્છના અમુક અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ થતું પણ જોવા મળશે. અને વધુમાં વાત કરીએ તો 9 સપ્ટેમ્બર અને 10 સપ્ટેમ્બર સુધી પણ આ સિસ્ટમની અસર જોવા મળશે અને ત્યારબાદ 10 સપ્ટેમ્બર બાદ આ સિસ્ટમ સંપૂર્ણ ગુજરાતથી દૂર જતી રહેશે, પરંતુ ત્યાં સુધીમાં તો ગુજરાતના અમુક વિસ્તારોમાં વિનાશ વેરતી જશે. તેમજ આજે આપણે કયા વિસ્તારોમાં કેવું વરસાદનું એલર્ટ છે તેની પણ વાત કરીશું. સર્વપ્રથમ આપણે છેલ્લા 24 કલાકના આંકડાઓ પર નજર કરીએ તો સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 6 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. તાપીના સોનગઢ, ભરૂચના અંકલેશ્વર, ભરૂચના નેત્રંગ સાઈડના વિસ્તારો, ભરૂચ જિલ્લામાં જ 5થી લઈને 7-7 ઇંચ સુધીના વરસાદો ગુજરાતમાં જોવા મળ્યા છે. પરંતુ જે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળ્યું છે. આ તરફ વાત કરીએ તો સોનગઢ, અંકલેશ્વર, નેત્રંગ, ભરૂચના વિસ્તારો, ધોલેરા, આ તરફ સિંગવાડના, આ તરફ જાંબુઘોડા તમામ વિસ્તારોમાં 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો. તેમજ તાપીના વિસ્તારો છે, વ્યારા છે, આ તરફ કુકરમુંડા સાઈડના વિસ્તારો છે, તેમજ હોનસટ, માંડવી, માંગરોળ, ડેડિયાપાડા તેમજ સોનગઢના તમામ વિસ્તારોમાં 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. તેમજ બાકીના તમામ વિસ્તારોમાં 2-2 ઇંચ સુધીના વરસાદો અને કોઈક કોઈક વિસ્તારોમાં લગભગ મોટા ભાગના વિસ્તારોમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યા છે.
આજના આપણે વરસાદના એલર્ટની વાત કરીએ તો આજે લગભગ દક્ષિણી ગુજરાતના સુરત, ડાંગ, વલસાડ, નવસારી આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ ભાવનગર, બોટાદ, અમરેલીના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ વડોદરા છે, ભરૂચ છે, નંદુરબારના વિસ્તાર, દાહોદ, પંચમહાલ, તેમજ આપણે વધુમાં વાત કરીએ તો અમદાવાદના આ તમામ વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બાકીના વિસ્તારોમાં જે ગુજરાતના બાકીના વિસ્તારો છે તેમાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કોઈક કોઈક વિસ્તારોમાં સામાન્યથી લઈને અને ભારે વરસાદનું મધ્યમથી લઈને ઓરેન્જ એલર્ટ સાથે જ ગ્રીન એલર્ટ પણ આપી દેવામાં આવી ગયું છે. તો દર્શક મિત્રો, આ તો આજના તાજા હવામાન સમાચાર. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક